હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ vlog માં.
જય સિયારામ,
જય સિયારામ ને ગુડ મોર્નિંગ બધાને.
Good morning.
Madam, હવાર હવારમાં કહી દઈએ એક મસ્ત મજાનો સુવિચાર.
સારા માણસો આપણી જિંદગીમાં આવે ને એ આપણી ભાગ્યતા છે, પણ એમની સાથે આપણે સંબંધો જોડી રાખવાને એ આપણી યોગ્યતા છે.
હા, હમ, હા, અરે વાહ, સુપર, સાચી વાત છે.
હવે આનો મિનિંગ તમે કહી દો. હાલો,
મિનિંગ એ જ કે આપણા માણસ આપણા ભાગ્યમાં તો ભગવાને જે જે માણસોને લખ્યા એ આવવાના જ છે, પણ આપણે એને સંબંધ કઈ રીતે સાચવવાના એ આપણા ઉપર છે.
એ આપણા ઉપર છે. હવે આપણે આપણી યારે સારા સારા પર્સન કોઈ પણ હોય, આપણે એની યારે હા તો પછી એ વહી જાય.
સાચી વાત છે. ખરાબ વર્તન કરી વહી જાય. ભગવાને તો ભાગ્યમાંથી લખીને આપ્યા જ છે કે તમને આ હારા માણસ મળે.
આપણા ભાગ્ય તો સારા જ છે, પણ આપણે એની યાર કઈ રીતે સંબંધ જોડવાય, બરોબર છે.
સાચી વાત છે, right, thank you madam.
તો ચાલો કોફી પીસો, ટી પીસો,
Coffee, tea, બીજું બીજું મેનુ હજુ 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 હજી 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 કંઈક કે લે.
બોર્નવીટા હવે નથી, પૂરું.
બસ લિયો મેડમ ભાઈ, આટલું જ મેનુ હતું. મેડમ ભાઈ, મેનુ બહુ ઓછું છે. મેડમ, મેનુમાં થોડુંક વધારો હજી.
એલચી વાળું દૂધ, બદામ વાળું દૂધ, બસ હવે નથી હો.
કંઈક બીજી આઈટમો લાવો, કંઈક નવીન નવીન ટ્વિસ્ટેડ.
ઇનડાયરેક્ટલી એને કઈ પીવાની ઈચ્છા નથી એવું લાગે મને.
ના, મારે આજ કાંઈ નથી પીવું, થોડુંક લેટ ઉઠાણું એવું છે એટલે ને નથી આમ મજા આવતી.
કેમ? હું છે ને આજે વહેલા રસોઈ બનાવવા માંડી છું, તો ફટાફટ રસોઈ બની જાય ને પછી હવે પેકિંગ બધું ચાલુ કરી દઉં. અને આશીષને થોડું કામ ભેગું થઈ ગયું હોય ને તો એને હેલ્પ કરાવું.
કામ પતાવી દઉં ને આજ બધું, 2-3 દિનની રજા છે તો બધું કામ પતી જાય તો સારું.
હા, તો જો આજે છે ને બટેકાનું શાક બનાવી નાખીએ આપણે, એટલે ફટાફટ બની જાય.
હા, અમારે એવરગ્રીન બટેકાનું શાક તો હોય જ.
હા, તો ફટાફટ રસોઈ બનાવીને પછી આપણે બધું ચાલુ કરી દઈ પેકિંગ કરવાનું.
હા, પેકિંગ કરવું જોઈશે, કેમ કે હારીપટનું કામ બાકી છે, તો પેલા પેકિંગ કરી નાખી પછી કામે લાગી જાય તો
એ હવારના બે લાગી પડ્યા હી હવે.
રાત સુધીમાં બધું કામ પતાવી દેવાનું છે.
હા, અને રાતે વહેલા હુઈ જવાનું છે આજે,
હા, તો કાલે નીકળવાનું હોય વહેલું વહેલું.
વહેલા નીકળવાનું હોય અમારે એટલે.
હમ.
બા જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ દીકરા.
શું લઈ આવ્યા?
જો લીંબુ લાવી, પછી પોપૈયું લાવી.
અરે વાહ,
હા, મેં કીધું હમણાં પોપૈયા હારા આવે ને લાવ લેતી જાઉં.
અન સરસ લ્યો. આ દ્રાક્ષ નહીં પપૈયું એમને દર વખતે નવીન લાવે બા, એટલે મને ખાવાની મજા આવે. કા બા?
પછી રોજ એક ને એક તો પછી કેવી રીતે ખાવું?
ન ભાવે.
હા,
અન અને આ સાહેબ જો એને ડોકું રહી ગયું હે.
ડોકી રહી ગયું એવું લાગે.
આ તમને હવે બધાય પ્રોબ્લેમ થાય છે, સમજ્યા?
હા હા,
થાય છે જ.
મોરબી જવાનું કેન્સલ કરી નાખી.
હા, એ તો કાલો કેન્સલ, બા કેન્સલ કરી નાખી.
ના ના, જી આવો તમ તારે.
ચાલો જો આપણી રસોઈ તો એકદમ કમ્પ્લીટ બની ગઈ છે, તો હવે આપણે બધા જમી લઈ મસ્ત મજાને. હું કેવું આશીષ?
હાલો હાલો, જમી જ લઈને.
અને જમીન પછી આપણે આપણું કામ ચાલુ કરી દઈએ ફટાફટ.
હા, જમીન ફટાફટ કામ પતાવી દઈ.
હા, જો જમીન ઊભા થઈ ગયા છે બધા, અને આજે એટલો મોટો ગડબડ ગોટો થઈ ગયો ને કે આજે મારે હે ને શાકમાં થોડુંક મરચું વધારે પડી ગયું તો બધાના સુસવાટા નીકળી ગયા.
મારે તો નાકમાં પાણી નીકળી ગયા એટલા બધા ક્યારનો કરું હું.
તો આજે એને ખબર નહીં કેમ, આજે ખબર નહીં પણ મરચું ડબલ વાર પડી ગયું છે આપણું.
હો હવે
તો ક્યારેક ક્યારેક થઈ જાય એવું, હરેક લેડીઝ થી થઈ જતું હોય ક્યારેક.
થાય થાય એવું તો કાંઈ વાંધો નહીં.
કાબા
મેડમે મોરબી જાવ ને હરખમાં નરખમાં બે વાર મરચું નાખી દીધું લાગે. હે મમ્મી?
હા, ઈ વાત સાચી તારી હો, મને એવું લાગ્યું હો ખુશી.
એટલા હતા ને ઝંઝટ.
હરખમાં નહીં, હવે તમે બે શું પાછા હરખમાં નહીં, પણ ખબર નહીં મને એમ કે મેં મરચું નાખ્યું જ નથી, નાખ્યું સીધું બીજી વાર. અરે અરે મેં કીધું આ
અરે રે કઈ
ઈ તો થઈ જાય કઈક બટા, એવું કઈ વાંધો નહીં.
એ તો થાય, એમાં કાંઈ હોય નહીં.
હે હા, ક્યાં કરે.
એવું તો થયા કરે ભાઈ. હવે જો આપણે હે ને બેગ આ એક હે ને આમાં બધાય કપડાં હમાડવાના હે. હમાઈ જશે આશીષ કે નહીં હમાય?
તું લે એ પ્રમાણે, મારા તો હમાઈ જઈશે.
નહીં હમાય ને તો આપણે ગાડી મોટી છે, આપણે કેટલાય બેગ કરીને ગાડીમાં રાખી દઈશું બધા એમને.
પરમેનન્ટ રહેવા નથી જવાનું મેડમ.
એ એ બેગમાં ન હોય ને તો પોટલું વાંચો આમ પોટલું.
પોટલું બાંધી દઈશું આવડું મોટું.
પોટલું બાંધ લઈ જો ગયે.
હા, આવડું પોટલું બાંધી લેવું છે, બાએ કીધું ને એટલે.
કાંઈ વાંધો નહીં. આટલા તો ભરો પેલા કેટલા હે એટલા.
હાલો.
હા,
અને બીજી વસ્તુ હું એમ કહેતી હતી કે પેલા છે ને તમે છે ને મારા માટે વોમિટિંગની દવા લઈ આવો.
હા
ટેન્શન સૌથી મોટું એનું જ છે, મને બીજું કાંઈ નથી. એટલે જ આજે શાકમાં મરચું પડી ગયું.
એ નહીં થાય દીકરા, નહીં થાય, હું તને કહું ને 100%ની ગેરંટી.
હા, એમ નો થાય,
હવે મારે ક્યાંક જવાનું હોય ને એટલે મારે એક પેલો પ્રશ્ન ઈ જ છે. તમને લોકોને મેં પહેલાંય કીધું હતું, તમે લોકોએ ઘણાય મને સજેસ્ટ કરી દીધું કે તમે છે ને દીદી દવા લઈ લેજો, દવા લઈ લ્યો તો પછી તમને કાંઈ નહીં થાય. તો આપણે છે ને પાવાગઢ ગયા ને ત્યારે દવાઈ જ પીધી છે તો કાંઈ થયું નહીં, પણ હવે I hope કે હું મોરબી જાઉં ને ત્યારે કાંઈ ન થાય.
કાંઈ નો થાય. કેટલા જોડી લીધા?
હજી તો જો લીધા હે અમુક અમુક અલગ અલગ બધા. જો આ ટોપ લીધા, પછી કુર્તી લીધી ને પછી આ કોટ સેટ્સ લીધો ને એ બધું અલગ અલગ લઈ લીધું. પછી જ્યારે જે પહેરવું હોય એ પહેરી લઈશું. તો જો મારા કપડાં તો બધાય મેં હે ને પહેલા એક ઢગલો કરી નાખ્યા, મેં કીધું હે ને પછી બેગમાં આપણે ગોઠવી નાખશી.
હજી મારા કપડા બાકી હે.
પણ આશીષના કપડાનું એટલું મોટું કન્ફ્યુઝન હે ને, કારણ કે મેં આશીષને પહેલાં જ કીધું તું કે હાલો આપણે છે ને તમારા માટે મસ્ત અને ટી શર્ટ લઈ આવી. તો એ માયના નહીં, શું કે એ કે આપણે જ્યારે મોરબી જવા નીકળશું ને ત્યારે રસ્તામાં અમદાવાદ કે અહીંયા ઝુડિયોમાં આપણે જઈશું અને અહીંયાથી ટી શર્ટ લઈશું. એનું જોવો હવે એનું કેવું ગોટાળાવાળું કામકાજ છે બધું.
હવે હાલે, હવે ઈ ગોળી પાઈ હતી.
ગોળી કાંઈ નહીં, હું હવે અહીંયા અમદાવાદ પહોંચીશ અથવા તો બરોડાઈ છે ને તો અહીંયા આપણે હે ને ઝુડિયોમાં હે ને ટી શર્ટ લેતા જઈશું એના માટે.
હા હા,
તો હવે હાલો, ટી શર્ટ તો લઈ લઈશી, કાંઈ વાંધો નહીં, પણ હવે એને પેન્ટ બધાય ન લેવા પડે, કારણ કે કેવું ટી શર્ટ હોય આપણને તો ખબર નથી.
જોયું,
પછી એના નીચેના મેચિંગ પેન્ટ ક્યાં કરવા જવા?
પણ ટી શર્ટ આયા ગમતા નહોતા તોય લેવાના પરાયણે.
મને તો મસ્ત ગમતું હતું, પણ એના જ ચાબાવેડા હતા બધાય. તો જો આપણો હે ને હાથ દુખી આવ્યો મોબાઈલ પકડીને, તો આપણે દઈ દીધો આશીષને મોબાઈલ.
મેડમ થોડીક વાર આમ પકડે ને તરત હાથ દુખી આવે મેડમ ને.
દુખે બધાયને દુખે, બધાય બ્લોગરને ખબર હોય કે હાથ આમ પકડીને દુખે જ, એટલે એને એકબીજાને સપોર્ટ કરવો પડે.
મારો તો નથી દુખતો.
કાંઈ નહીં, એનોય દુખે હે, એનોય હાથ દુખે, ખોટું રાયડાઈ ન કરો અત્યારે.
વધારે વખત તો મેં જ પકડ્યો હોય મોબાઈલ.
અને બીજી વસ્તુ હું એમ કહેવા જતી હતી કે આપણે છે ને ગાડી છે ને એમાં થોડું ફ્રેશનર આપણે મૂકી આવીએ, એટલે આજ આખો દી એમાં છે ને ફ્રેશનર.
મેડમને મેં કીધું, મેડમ તને કાંઈ તકલીફ નથી, કીધું તને એક જ તકલીફ છે, ગાડીના જે સીટ કવર છે એની સ્મેલ આવે, જ્યારે પણ અંદર ફ્રેશનર ન લઈ જાય ને ત્યારે એને વોમિટિંગ થાય, બાકી અંદર ફ્રેશનર હોય ને એટલે એને વોમિટિંગ નથી થતી. તો એ ઘણી વાર નીકળીને મેં એને કીધું હોય, કીધું તું ફ્રેશનર લઈ લે અંદર, તો ભૂલી જાય એટલે પછી થાય.
મને વોમિટિંગ થાય નહીં, અને મને વોમિટિંગ થાય નહીં, પણ શું થાય ખબર, અંદર ને અંદર હું આમ ઠેઠ લગીને ને ઓલી થયા કરું, બસ આ એક જ.
હા બસ
અને ફ્રેશનર છે ને, સાચી વાત છે, ફ્રેશનર નાખી આપણે આજ જ નાખી દેવું છે ફ્રેશનર.
આજે જ નાખી, અત્યારે મૂકી આવી ફ્રેશનર એટલે એને પછી સ્મેલ વધી હોય ઓછી થઈ જાય.
હા, તો હાલો હવે એ આપણે પતાવી લઈ અને પછી આપણે છે ને બેગ પેલા કમ્પ્લીટ કરી નાખીએ.
બેગ કમ્પ્લીટ કરી નાખીને સૌથી મોટું મોટું કામ છે અમારા ડોક્યુમેન્ટ બધા લેવાના, ડોક્યુમેન્ટ લઈ લઈ, નકર બધું કામ અટકી જશે.
અને હા, ઈ તો મોટા મોટું હે જ.
અહીંથી કઈ ડોક્યુમેન્ટ ભૂલી ગયા ને તો અહીંયા જે કામ મારું જાય ને એ કામ જ નહીં થાય. જો અમે બધા ડોક્યુમેન્ટ એને કાઢતા હતા ને તો એમાં ખુશીના જૂના ફોટા નીકળ્યા. મેડમ બતાવ તો, બતાવ બતાવ મદનિયા.
ના, જો
એક જ મિનિટ ઊભી, ફોકસ કરો. હા જો ફોટો, નાની ખુશી, એ કોઈ કેમ ગયો આ નાની ખુશી જો.
હવે બે ક્યાં ના હસી, મેં તો આશીષ જોવા જ કર્યું કેવી લાગતી. હા, આશીષ નો એવો એક નાનો ફોટો નથી, નકર આપણે બતાવે કે આર્યની ફોટામાં હું થોડીક અલગ લાગુ, નથી લાગતી આશીષ આમાં?
એ ફોટા નહીં હકાવે,
તો આશીષ કે આ ફોટા નહીં હકાવે તો આપણે છે ને અત્યારના લાઈવ ના એકાદો ફોટો પાડીને આશીષ કરાઈ આવે કોપી, બરોબર ને આશીષ?
કોપી કઢાઈ આવીશું.
હા, તો આપણે ઈ કરી પછી વરણ નકામું આપણે હેરાન થવું, કારણ કે આ ફોટો છે ને બહુ જૂનો હે, એટલે બહુ પતલી હતી, મારો લુક આખો ચેન્જ હતો, તો આ તો નહીં જ હાલે.
હા અહીંયા કઢાવા જાવ
ને અત્યારે હું છે ને એક મસ્ત મજાનું મદનિયું થઈ ગયું હું.
નહીં હકાવે, મદનિયો થઈ ગયું.
અને તમે લોકો ઘણા કોમેન્ટ કરો છો ને કે મદનિયું કયો છો ને ખુશી દીદીને તો મજા આવે છે એમ, અને ઘણા લોકો એમ કે છે કે આશીષ જીજુ તો બીજું નામ રાખો, મદનિયું ન રાખો, તો અમે કન્ફ્યુઝ થઈ ગયા. પણ એમાં એવું છે કે મદનિયું કે કાંઈ વાંધો નહીં, શોખ એમાં શું છે, ફન છે, લાઈફ છે, બધાય નામ પાડી લેવાના, મોજ કરી લેવાની, ક્યાં એમાં હું નાની થઈ જવાની છું.
હા બસ મોજે મોજ કરવાની.
તો તમે પણ ટેન્શન ન લ્યો ને હું પણ ટેન્શન ન લ્યો, મોજે મોજ કરો બધાય.
હા એ મને ગમે તે. હા હસબન્ડ વાઈફમાં તો એવું હાલ્યા કરતું હોય.
હા,
હા હું બે શું કરો હો ક્યારની?
આ બધો લબાચો જો હરખો કરી હવે.
મેડમ એની કટલેરી લેતા લાગે હે.
હા, જો મેં હે ને લિપસ્ટિક લીધી, બધું છે ને આમાં અત્યારે રાખી દીધું. હવે બધું આ સેમાં બીજા નાખી દઈશ, બરોબર ને?
મદનિયાએ કેટલું ભેગું કર્યું છે. આ બધું લેવાનું, હેર ડ્રાયર, સ્ટ્રેટનર.
હા, જો આ એર ડ્રાયર એના માટે હું લઉં કે કદાચ આપણે ફટાફટ ઇમરજન્સી હોય ને તો વાળ ધોયા હોય ને તો ફટનારા આપણે હુકવી નાખી, કારણ કે હું બહુ યુઝ ડેઈલીમાં હું યુઝ આ એકેય નથી કરતી, પણ ક્યારેક હું કરી લઉં યુઝ. તો સ્ટ્રેટનર આપણે લીધું છે કે આપણે થોડાક વધારે પડતા હારા લાગી.
એ તો કરવા જ પડે. આ બધાય પર્સ લેવાના?
હા.
અરે તારે.
ઈ તો મેં યાદ કરાવી કરાવી નખાવ્યા. મેં કીધું નાખવું હોય ઈ તો ઉપયોગ કરવાનો જ ને.
બા બા મને હું કે ખબર હે આશીષ, હું હે ને આ એક જ પર્સ લેતી હતી, જો આ રહ્યું ને ઈ.
હા. હા.
તો બા કે કે રોજ રોજ અલગ અલગ પર્સ ટીંગાડાય.
અરે વાહ,
એમ નહીં, આપણે આ રૂપિયા ખર્ચ્યા હે તો પછી એનો ઉપયોગ તો ક્યાંક કરવાનો જ ને.
બરોબર હે, બરોબર છે તારી વાત.
એ ઘરમાં વસ્તુ હળી જાય તો ઈથી કરતા તો વાપરીને મજા ન કરી.
વાપરી નાખો, આ પૈડા રહેશે બધા એમને.
હા,
તો બા કે જો એક દી આ ટીંગાડજે, પછી બીજા દી બીજા કપડા પહેર ને તો આ ટીંગાડજે, ને પછી આ ટીંગાડજે.
તો
અરે વાહ, તમારે બે હાહુવા હોય એટલે અહીંયા કાંઈ ઘટે નહીં.
તઈ પછી બધું યાદ કરાવી દવા ડબ્બો મેં કીધું નાખી દે, કાંઈક ગમે ઈ જરૂર પડે દવાની તો કામ લાગે.
દવા ડબ્બાની આઈને આશીષ તો ફોટા આવી ગયા.
હા, એ મારા ફોટા.
તમે લોકો જોવો, મારી આગળ હે ને કેટલી બધી પીનું હે, મને આશીષે કેટલું બધું લઈ દીધું હે, પણ મેં કોઈ દી યુઝ નથી કરી, પણ હવે આપણે યુઝ કરી લેવાની હે. તો જો મને આશીષે હે ને આ લઈ દીધી હતી. પછી જો આ એક પિન આવે ને તો હું હે ને આશીષ પિંક કલરનું ટોપ પહેરું ને ત્યારે આમાંથી હું એકાદું વાપરી લઈશ. જોઈ લો તમે, બતાવું આ બધું કાઢું ને ત્યારે બતાવવાની ઈચ્છા થાય, એમને એમ ન થાય. આશીષ મને લઈ તો ઘણું દે હે, પણ હું ઉપયોગ નથી થતું ઘણી વાર.
ઉપયોગ નથી કરતી કા?
એમ નહીં, હું આશીષને કહવા જ હો ઘણી વાર કે બહાર જાય તો કઈ ગમે એવું લઈ જ લેવાનું.
હા,
એ તો લઈ જ લેવાનો હોય ને, આપ મારી ના જ ન હોય કોઈ દી.
હા, લઈ જ લેવાનું.
જો આ કેવી સરસ છે.
અરે જો મારી મેડમ ભાઈ અલગ અલગ પીનું.
પાછું મેં એને ગોઠવીને ઈ જોવા જેવું કાગળિયું ફાડી નાખ્યું. એકવાર ઉતાવળમાં હતી ને તો આવા બધા ખોવાઈ જાય પતાકડા પછી આમથી આમ, તો મેં આમાં બધી આમાં ફિટ કરી દીધી.
કાંઈ વાંધો નહીં, સરસ.
તો આપણે હે ને આ બધી પીનું લઈ લીધી હે.
બીજી કટલેરી શું લીધી?
બીજું કઈ વધારે મેં નથી લીધું, બધું હે ને આમાં એકમાં લઈ લીધું. હજી વધઘટ હશે તો લઈ લઈશ.
ઘડિયાળ લઈ લીધી બધી?
બધી ઘડિયાળ જો, તમારી ઘડિયાળ જો, મેં આશીષને આ ઘડિયાળ ગિફ્ટ આપી હતી.
હું મારી વોચ હું નહીં પહેરું હો.
નહીં?
ના, મને થઈ ગયું પાછું.
ઓકે, તો હું પાછી મૂકી દઉં.
હું વોચ મૂકી દે, વોચ.
આ હું કામની આ ઘડિયાળ, આ ખોટા પૈસા મેં આમાં ખર્ચી નાખ્યા.
આ જો, આ રહ્યું, જો, આ જો, આ જો, જો, આ જો.
હાલો, આશીષને ખબર ને હાથમાં અહીંયા થઈ
ખેર મને
ખોટી થાય.
જાય
ના, મને ધાતુની એલર્જી થઈ ગઈ છે.
તો ખોટે ખોટા મેં આમાં પૈસા ખર્ચ્યા, એના કરતા મારી વસ્તુ લઈ લીધી હોત તો.
કાંઈ વાંધો નહીં, હું તને એટલા ને એટલા વસ્તુ લઈ દઈશ બીજી.
જાવ ને હવે હું મનીષાબેન, તમારો પરફ્યુમ હું યુઝ કરવા જઈ રહી છું હવે.
હવે મેડમ પરફ્યુમનો ઉપયોગ તો નથી કરતા, પણ અત્યારે જાય બહાર તો વળી આ વખતે યુઝ કરશે.
હા હો, સાચી વાત છે.
હવે આ વખતે હું યુઝ કરું, હું નથી કરતી યુઝ. મને ઘણી વાર આશીષે ખુશી પરફ્યુમ તો લઈ લે, પણ મને ઇન્ટરેસ્ટ ઓછો છે, પણ હવે આપણે આ આપણે ગિફ્ટમાં આવ્યો છે તો આપણે યુઝ કરી લઈએ.
ખુશી, મને તો બોટલ જોઈને એમ થાય કે ઓહો, તો બહુ મસ્તીનું પેકેજિંગ છે, જો તો ખરી.
બાને પેકેજિંગ બહુ ગમ્યું છે અને બધી છોકરીઓનું ફિક્સ હોય, કાંઈ પણ વસ્તુ હોય ને એનું પેકેજિંગ એને બધી છોકરીઓને બહુ જ ગમે.
મને બહુ ગમે બોલ.
તો બાને ગમી ગયું. હાલો, આશીષ બગા ખાઈ હર હર.
બગાસા ખાવ હું આ બાજુ ઊભા ઊભા.
બા, અમને કંઈક સમજાવો ને, આમ હોશ હોવો જોઈએ, એની જગ્યાએ તમે મૂળ મારો હો બેઠા બેઠા.
જોવો જોઈએ, હું આવડી ઉંમરે કેટલી હોશવાળી હોઉં.
બા તો જોરદાર આમ.
એ તો બાને જવું નથી ને મોરબી, એટલે
બાને જવું હોય તો ખુશી, મને કાંઈ થાય છે તો નહીં ને?
બાન મોરબી લઈ જાવ એટલે
મને ઠંડી તો નહીં લાગે ને?
મને ઈ જ એક પ્રોબ્લેમ ઠંડીનો, બીજું કાંઈ વાંધો નહીં.
ઠંડી નો તો અમે જાય, મોટું આવડું થઈ જાય. ખુશી હવે બહુ બહુ દી રોકાવાનું કા ખુશી, હવે વેલા નહીં આવતા રહી એમ એમ મોટું આવડું થઈ જાય.
જો ફાઇનલી છે ને આશીષના કપડાં લેવા માટે આવી ગયા છે એન્ડ ટાઈમે. હવે જો ગમે તો લઈ લેશું, બરોબર ને આશીષ?
એન્ડ ટાઈમ પર ગમી ગમી જ જાય, હારા હે.
તો પછી લઈ લેવાના, ગમે.
તને ગઈમાં કે નો ગઈમાં?
મને તો ગમે જ ને.
તો પછી હું લઈ જ લેવાના હોય ને.
તો હાલો હવે પેલા હેને આપણે લઈ લઈ કપડાં એના, પછી બીજા કામ પતાવી.
હા, વળી પછી કાલે હે ને મેડમ નીકળશે ને ત્યારે મારી એ બાત છે.
તો બા છે ને એન્ડ ટાઈમે હોય કે. તો જો ફાઇનલી છે ને અમે પછી આશીષના કપડાં છે ને અહીંથી લઈ લીધા. આશીષ કે હાલ તો જાય, એન્ડ ટાઈમે ઉપડા ગમી ગયા ને લઈ આવ્યા બધાય.
પછી અહીંયા હું વડોદરામાં અંદર જાઉં ને પછી મોડું થઈ જાય તો વળી કલાક દોઢ બે કલાક તો આપણે તો મને ખબર હે કે આપણે શોપિંગમાં નાખી દે, તો આપણે લેટ પહોંચે મોરબી, તો એવું નતું કરવું.
હા,
કીધું કે હાલ અહીંથી જ લઈ લઈ, કીધું છે એન ટાઈમ પર ગયા ને ગઈમાં એટલે લઈ લીધા.
તો પછી મેં લઈ લીધા અહીંથી જ. અને આ વખતે ભલે એને એવું કર્યું, પણ બીજી વાર એવું કરે ને તો આપણે એને ધોલારી નાખવાના છે.
હું ખીજાઈશ, હું ખીજાઈશ.
એન્ડ ટાઈમે કપડાં લેવાનું કરે.
એ હા, એન ટાઈમે ગમે જ નહીં.
ગમે કાંઈ ને અસલ ગઈ માને હારા મહિલા જેવા જોતા હતા એવા મહિલા
ના, કપડા સરસ ગઈમાં, પણ ઉતાવળ તો ખરી ને. અને પાછું જો મારે છે ને આ કોમ્પેક્ટ પતી ગયું હતું, તો આશીષને કીધું હે તમે જાઓ ને લઈ આવો.
ઉતાવળ.
મને હે ને બીજા એક કોમ્પેક્ટ પાવડર યુઝ કરું ને તો મને ભાવતા નથી, તો મારે છે ને લેકમીનું જ ફાવે. તો આશીષ જ પછી અહીંયાથી કપડાં લઈને પછી ઘરે આવ્યા ને પછી મને મૂકીને પાછા એનું થોડું કામ હતું ને એ પતાવવા ગયા અને આ કોમ્પેક્ટ પાવડર લઈ આવ્યા, વાળ કપાઈ આવ્યા ને અત્યારે છે નાહી ધોઈને મસ્ત મજાના રેડી થઈ ગયા. વાહ,
ને મેડમ માટે દવા લઈ આવ્યો, બધું કામ પતાવી દીધું.
હા, દવા લઈ આવ્યા, બધુંય કામ પતાવી દીધું ભાઈ.
ફોટોકોપી ડોક્યુમેન્ટનું બધું કામ હતું એ પતાવી આવ્યો.
હા, અને
જોઈ જોઈએ એમાં તો ન ચાલે ને બટા.
જોઈએ જ ને બધું ડોક્યુમેન્ટ ને ઝેરોક્સ ને બધું કરાવવી પડે, વળી આપણે અટવાય અહીંયા ખોટા.
હા હા, બધું જોઈએ ને.
સાચી વાત છે. અને બા, હું તો એ વિચાર કરું કે હવે એના લેકમી વાળાએ એના હાવ ઓછું કરી નાખ્યું હે. આ હાવ આમ નો હાલે હો. આમાં અંદર
તો એક કામ કર, મેં મેસેજ મોકલી દે લેકમે વાળાના.
એ એમ નહીં આશીષ, આની અંદર તો જો હાવ હવે તો હે જ નહીં, આટલો ગમતો હે, બોલો મોંઘા થઈ ગયા.
હા હા, તો કાંઈ વાંધો નહીં.
હાલો ને,
તો કાંઈ કહું તો હું તું મેસેજ કર દઈ દે, અત્યારે જ દઈ દે, આમાં જ મેસેજ દઈ દે, લેકમે વાળા તમે પાવડર વધારે આપો.
મારે નથી દેવો, મારે કોઈને હવે મેસેજ નથી દેવા, કારણ કે મારે હે ને આના વગર નથી હાલતું, બધાય વગર હાલે, આના વગર નથી હાલતું.
પણ મેસેજ એમ તો દઈ હક ને કે તમે વધારે પાવડર આપો એમ.
મારા કીધે વધારવાના તો હે નહીં, તો હું કામ આપણો ખોટો ટાઈમ કાઢવો જોઈએ બીજામાં હે.
તો પછી તો હું કામ કહેતી હઈશ.
જો રસોઈમાં હે ને ભાખરી, રોટલી અને વઘારેલા ભાત ને થોડુંક શાક આટલું કર્યું હે.
અરે વાહ, વઘારેલા ભાત કર્યા.
હા, મારે વઘારેલા ભાત ખાવા હતા, પછી મમ્મીને ને બધા હાટુ બધાય શાક કર્યું, બધુંય અલગ અલગ, ભાખરી, રોટલી, વઘારેલા ભાત, ચા અને શાક.
મને વઘારેલા ભાત બહુ મજા. વઘારેલા ભાત આરે છાસ મજા આવે. કોને કોને વઘારેલા ભાત આરે છાસ મજા આવે કોમેન્ટ કરજો.
એ મને તો ન મજા આવે, પણ આશીષ છે ને ભાતની અંદર થોડીક છાશ નાખીને ખાય હો.
ભાત અને છાસ મજા આવે મને, વઘારેલા ભાત અને છાસ બહુ મજા આવે ખાવાની.
આશીષને તો બહુ ભાવે, અને આશીષ તો બહુ ભાવે.
તો બાને મેં એમ જ કીધું, બા મેં તો આ લાસ્ટ વિડીયો હે અત્યારે, હવે થોડાક દી પછી તમે હાવ દેખાઈશો નહીં, મેં કીધું. એટલે એને મારી આઈને ઊભા રહ્યો.
<laughs> બા હવે દેખાય છે ડાયરેક્ટ 4 થી 5 દિવસ પછી.
હા
હા,
4-5 દિવસ તો થઈ જ જશે મિનિમમ 3, એટલે મિનિમમ 3 થી 4 vlog પછી, એટલે 4-5 દી
થઈ જાય.
હા
4 vlog ને બા નહીં દેખાય, પણ બા નો અવાજ દેખાય છે.
ઈ તો આ ઠંડી હે ને એટલે જરાક મને તકલીફ પડે, નકર તો હું આવી જાઉં.
હા
અરે બહાર હું ગયો તો અત્યારે ઠંડી વધારે પાછી આવી જાય.
હા, ઠંડી હે.
હમણાં ગઈકાલે નહોતી પણ આજે ઠંડી છે પાછી.
પણ કાંઈ વાંધો નહીં, જો આપણે બાને વિડીયો કોલ કરશું ને એમાં તમને લોકોને બતાવી દઈશ બાનું મોઢું.
હા
નકર કમેન્ટ કરશો અમને બા વગર ન ગમે, અમને ખબર છે કે તમને બા વગર ન ગમે ને અમને તો હાવ નથી ગમતું. તો ચાલો બધું પેકિંગ થઈ ગયું છે ફાઇનલી અમારું. અને હવે છે ને જો આ થોડો ઘણો સામાન છે ને અત્યારે જ અમે ગાડીમાં મૂકી દેલા, સવારમાં અમારા માથા નહીં, અડધો તો મૂકી આવ્યા, હવે પાછો બીજો મૂકી આવી ગા આશીષ.
હા, બધું બાકી, હવે ખાલી આ લેપટોપ ની બાકી છે, એ તો હવે સવારે લઈ જઈશું આઈરે.
બસ હા, બાકી બધુંય અમારું ફિનિશ એકદમ.
હું કપડા મેડમ બધે મૂકી આવ્યો. જો મેડમે ગાડીની ચાવી હાથમાં લઈ લીધી, હવે મેડમ નીકળશે મોરબી.
હા જો હમણાં હમણાં સેલ મારું એટલી વાર હે.
<laughs> જાપુ વટેસ,
એટલે
જાપુ વટશે એમ,
હું તો એમ જાપુ વટેસ એટલે મેં તો ઈ શું વળી જાપુ શું ડાયરેક્ટ મોરબીમાં નાખું ખબર હે, મચ્છુમાં.
જાપુ વટશે એમ. કિયા મચ્છુમાં મોરબીમાં લાગે, પણ કિયા મચ્છુમાં
તુંય પણ ગજબનો હો, હાલ ને.
આ રીલું બનાવી બનાવીને બધા કોમેડી થઈ ગયા હો અમે લોકો, એવું લાગે.
થઈ જાય. આઈરે આઈરે ડાયલોગ મારવા જાય કા.
હા તો ચાલો હવે છે ને આજે વહેલા વહેલા સૂઈ જાય અમે, અને આજની કોમેન્ટો અમે નથી વાંચતા, આજે બહુ લેટ પછી નથી કરવું, એટલે આજના વિડીયોની અને કાલના બેની હારે વાંચી નાખશું કાલના વિડીયોમાં
હા, કાલના વિડીયોમાં આઈરે વાંચી લઈશું બધી કોમેન્ટો.
બધી કોમેન્ટો. એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, મસ્ત મજાની કોમેન્ટો કરજો, અમે તમારી કોમેન્ટ વાંચતા રહીશું ડેઈલી
વાહ, મસ્ત મજાનું મોરબી ફરશું ને મોરબીના vlog આવશે.
અને મોજ કરાવશે તમને લોકોને.
તો ચાલો, તમને અમારો vlog ગમે તો અમારા vlog ને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબની બાજુમાં જે બેલ નોટિફિકેશન છે તેને ઓન કરી દેજો.
બસ આવો ને આવો સપોર્ટ અને પ્રેમ આપતા રહેજો.
ચાલો મળીશું નેક્સ્ટ vlogમાં.
તો બધાને બાય, ગુડ નાઇટ.
બાય ને ગુડ નાઇટ.